નમસ્કાર, આપ જોઈ રહ્યા છો TARAN NEWS અને હું છું હેતલ જાદવ. આવો જોઈએ આજના સમાચાર. હિંમતનગરના આર્મી જવાન અને પોલીસ વચ્ચે ઘર્ષણ. આ ઘટના હિંમતનગરના મોતીપુરા વિસ્તારમાં બની હતી. પોલીસ સાથે ઘર્ષણમાં આવનાર જવાનનું નામ ઝાલા યશપાલસિંહ પોપટસિંહ, ગામ પોયડા, સાબરકાંઠા. સામાન્ય વાતમાંથી શરૂઆત થયેલી વાત ઉગ્ર સ્વરૂપ ધારણ કર્યું. પોલીસ કર્મીઓએ ભેગા થઈ અશોભનીય વર્તન કર્યું. દેશની સરહદો ઉપર દેશ માટે ખડે પગે સેવા આપનાર જવાન સાથે આવું વર્તન જોઈ સૌ કોઈ ચોંકી ઉઠ્યા છે. હિંમતનગરના આર્મી જવાન ફોર વ્હીલર લઈ હિંમતનગર પસાર થઈ રહ્યા હતા ત્યારે બ્લેક ફિલ્મો હટાવવાની કામગીરી કરતી પોલીસના અધિકારીઓએ આ આર્મી જવાનની ગાડી પણ રોકાઈ હતી. પોલીસ અને આ જવાન વચ્ચે બોલાચાલી થતાં વાત મારામારી ઉપર અને ગાળાગાળી ઉપર આવી ગઈ હતી. પોલીસનું આ વર્તન જોઈ સાબરકાંઠા તેમજ દરેક વ્યક્તિ પોલીસ પ્રત્યેની લાગણીમાં અવિશ્વાસ ઊભો થયો છે. આર્મીના પરિવાર તરફથી એક જ માંગ ઉઠી છે, જેટલા પણ અધિકારીએ માર માર્યો દરેક ઉપર એફઆઈઆર દાખલ કરો. Bureau report, Taran news.
હતા છે. પોલીસ દ્વારા જે તે અધિકારીઓ દ્વારા એમને માર મારવામાં આવ્યો છે. હું એના સીસીટીવી ફૂટેજ માંગુ છું કે કઈ નિયમને આધારે તમે માર મારવામાં આવ્યો. કોઈ પણ અપરાધી હોય એને જો ગોંધી રાખવામાં આવે તો પણ એને નિયમ એવો છે કે ભાઈ સીસીટીવી કેમેરા ત્યાં હોવા જોઈએ. અને એક બંધ બારને માર મારવામાં આવ્યો છે, એના સામે એફઆઈઆર થઈ છે. તો જે તે અધિકારી છે એ આ નાની અમથી બાબતે એના માર મારવામાં આવ્યો છે તો એના વિરુદ્ધ કેમ એફઆઈઆર ન થઈ? અમારી માંગ છે આ સાંજ સુધીમાં એના વિરુદ્ધ એફઆઈઆર થાય. જો આજ સાંજ સુધીમાં એના વિરુદ્ધ એફઆઈઆર ન થાય તો અમે સમગ્ર ગુજરાતના માજી સૈનિકો અહીંયા પરિવાર સહિત આવશું અને જે પણ આગળની ઘટના થશે એના જવાબદાર કેવલ ને કેવલ અહીંની પોલીસ અને પ્રશાસન અધિકારીઓ હશે.
રજા ઉપર
જે તે અધિકારીઓ એને 5-6 જણા વ્યક્તિઓ હતા, એમાં બે I think PSI, એક એએસઆઈ અને બીજા અન્ય પોલીસ હતા, એના વિરુદ્ધ કાર્યવાહી થાય. કેમ કે એ 6થી 7 જણાએ એમને એક જવાનને એ રીતે મારવામાં, બંધ બારને તમે જોઈ શકો, અમારી પાસે વિડીયો છે, બારણું બંધ કરીને અંદર માર મારવામાં આવ્યો. શું આ આતંકવાદી હતા? એક જવાનને જે એવું કહેવામાં આવે છે કે કોઈ પણ જવાન અપરાધ કરતો હોય તો એના નજીકના સ્ટેશન, મિલિટરી સ્ટેશનને એને સોંપી દેવામાં આવ્યો. આ કાર્યવાહી કેમ કરવામાં ન આવી? આ તમે ભારતનો લો છે અને આ ભારતના લો વિરુદ્ધ પણ અહીંની પોલીસ સ્ટેશન પોલીસે કાર્યવાહી કરી છે. એટલે અમે એના તરફ એક્શન લેશું અને જો આર્મી હેડક્વાર્ટર સુધી આ મુદ્દો જવા દેવામાં અમારે કોઈ એમાં શંકાનું સમાધાન નથી, ત્યાં સુધી આ મુદ્દો પહોંચાડવામાં છે.
આજે આ બેઠક યોજાઈ હતી, આ બેઠકની અંદર શું શું ચર્ચા કરવામાં આવી? તમારી ડીવાયએસપી સાથે એક બેઠક.
હાલ અમે ખાલી મેં 2-5 મિનિટ બેઠક કરી છે કે અમારા અધિકારીઓ હોદ્દેદારો અહીંયા હતા, એમને બેઠક કરી છે. એ એવું કહે છે કે અમે એફઆઈઆર કરશું, પણ એ વિલંબ શા માટે? કેમ અત્યારે એફઆઈઆર નથી થતી? જો અમારા જવાન વિરુદ્ધ તાત્કાલિક એફઆઈઆર થાય તો આ જે તે અધિકારીઓ જવાબદાર છે એના વિરુદ્ધ કેમ એફઆઈઆર ન થતી? અત્યારે હાલ અમે એના પરિવારને મળવા જઈએ છીએ, એ જવાનને મળવા જઈએ છીએ. જો કોશિશ કરી મળી શકે તો એ આગળની ઘટના કેવી રીતે શું છે એ આખું જાણી અને આગળની જે તે છે અમે બધા મળી અને કાર્યવાહી કરશું.
ઓકે.
ફરિયાદ હા, હજી અમારા સુધી કંઈ આવ્યું નથી. અમે જે પણ બાબત હશે એ આગળ મૂકીશું.
ઓકે, શું નામ આપનું ને?
મારું નામ છે નિમાવત જીતેન્દ્ર, અધ્યક્ષ, ગુજરાત માજી સૈનિક સંગઠન.